નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. હાલના જ અમને સમાચાર મળી રહ્યા છે, રાજુલા પાસે પીપાવાવ રોડ પર બલારમાના મંદિર પાસે લોજિક પાર્કના મેનેજર પર પાંચ અજાણ્યા શખ્સો દ્વારા ગંભીર રીતે હુમલો કરવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે. ઉપરોક્ત ઘટનાની જાણ પીપાવાવ મરીન પોલીસને થતાં પીપાવાવ મરીન પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવેલી. લોજિક પાર્કના મેનેજર રાજેશ કૃષ્ણાદાસ અને તેમની સાથે આવી રહેલા અરુણ નાયક બંને લોકોને ગંભીર ઇજા થતાં રાજુલા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવે છે. લોજિક પાર્કના મેનેજર પોતાની ફોર વ્હીલ ઇકોસ્પોર્ટ ગાડી લઈને આવી રહ્યા હતા, ત્યારે પાંચ અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાં અચાનક હુમલો કરતા ગાડીને તેમજ આ બંને વ્યક્તિઓને ગંભીર ઈજા થયાના સમાચાર મળી રહ્યા છે. હાલ પીપાવાવ મરીન પોલીસે આ બાબતની તપાસ કરી રહી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. सर, क्या नाम है आपका?
मेरा नाम राजेश कृष्णा दास।
और आप कहाँ काम करते हो सर?
मैं Pipavav logics park C F S.
Sir, क्या हुआ था, घटना क्या हुई है?
मैं शाम को ऑफिस से निकला घर के लिए जाने के लिए। अ, मंदिर से थोड़े पहले पांच लोग दो मोटरसाइकिल में और तीन लोग खड़े हुए बहुत मोटे डंडे से पूरा मेरे को, मेरा जो गाड़ी था चारों तरफ से तोड़ दिया उन्होंने। कांच मेरे को आके इधर पूरा लगा, इधर सब खून निकल रहा था मेरा।
ओके सर, पुलिस को इन्फॉर्म कर दिया है?
जी हाँ, police.
Okay sir, thank you.